નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા એપીએમસીમાં માર્કેટ ખાતે શિવરાત્રી પર્વ નિમિત્તે હવન યજ્ઞ સાથે સમસ્ત બ્રહ્મ સમાજની બેઠક યોજાઈ. નવા હોદ્દેદારોની વરણી કરાઈ. પ્રમુખ તરીકે ભેમજીભાઈ જોશી તથા મહામંત્રી તરીકે વિપુલભાઈ ત્રિવેદી, યુવા પ્રમુખ તરીકે આશીષભાઈ જોશી, મહિલા પ્રમુખ દેવલબેન શુક્લની વરણી કરવામાં આવી. ડીસા એપીએમસી માર્કેટ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે ડીસામાં વસતા સૌ ભૂદેવ બંધુઓએ ડીસા આવેલ માર્કેટયાર્ડ ખાતે ભવ્ય શિવ મહાપૂજા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુપ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, ડીસાના ભૂદેવો, આગેવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો સાથે મળી અને શંકર ભગવાનની મહાપૂજા કરી હવન યજ્ઞમાં સૌએ સાથે મળી આહુતિ આપી. સાથે ડીસામાં સમસ્ત બ્રહ્મ સમાજના નવા પ્રમુખની વરણી કરવામાં આવી. તેમાં પ્રમુખ તરીકે ભેમજીભાઈ જોશી તથા મહામંત્રી વિપુલભાઈ ત્રિવેદી, યુવા પ્રમુખ શ્રી આશીષભાઈ જોશી, મહિલા પ્રમુખ દેવલબેન શુક્લની વરણી કરવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં ભૂદેવ ભાઈઓ હાજર રહ્યા હતા. સમસ્ત બ્રહ્મ સમાજના નવા હોદ્દેદાર શ્રીઓને સમાજ બંધુએ આશીર્વાદ અને શુભેચ્છા પાઠવી નવા નિમણૂક હોદ્દેદાર શ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે બ્રહ્મ સમાજ ખૂબ જ આગળ વધે એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા શહેર દ્વારા મહાશિવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા. આજરોજ હવન, પૂજા તેમજ ફળ આહારનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ આજે નવીન કારોબારીની પણ રચના કરવામાં આવી, જેમાં છેલ્લા 9 વર્ષથી આપણા ત્રિકમલાલ સાહેબ પ્રમુખ પદ ઉપર હતા. એમણે વિદાય લેતા આજે નવા પ્રમુખ તરીકે મારી ભેમજીભાઈ ઉકાજી પુરોહિત તેમજ વિપુલભાઈ ત્રિવેદી મહામંત્રી તરીકે અને યુવા પ્રમુખ તરીકે આશીષભાઈ જોશી અને મહિલા પાંખના પ્રમુખ તરીકે દેવલબેન શુક્લની વરણી કરવામાં આવી. આજે ખૂબ જ બહોળી સંખ્યામાં ભૂદેવો હાજર રહ્યા તેમજ હવન પૂજાનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો તેમજ બધા પોતપોતાની રીતે આશીર્વાદ સહકાર આપી અને છૂટા પડ્યા.